સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ સાત ગણિત વિષયમાં ચેપ્ટર નંબર સાત રાશિઓની તુલનામાં સ્વાધ્યાય સાત પોઈન્ટ એક વિશે અભ્યાસ કરવાના છે. સાત પોઈન્ટ એકમાં ઘણા દાખલા એવા છે જે પરીક્ષામાં પૂછાઈ શકે છે, તો આપણે આજે સાત પોઈન્ટ એકની શરૂઆત કરીશું. તો એમાં છે પ્રશ્ન નંબર એક, આપેલા અપૂર્ણાંકોને ટકામાં ફેરવો. તો સૌથી પહેલાં તમારે ટકા શું છે એ તમારે સમજવું પડશે. તો ટકાને આપણે દર્શાવવું હોય તો શું લખાય કે એકના છેદમાં સો હોય તેને આપણે ટકા તરીકે દર્શાવી શકીએ છીએ, બરાબર? એકના છેદમાં સો હોય એને આપણે તે ટકાના રૂપમાં દર્શાવી શકીએ છીએ. તો આપણે જે કિંમત આપેલી છે અપૂર્ણાંકમાં એને આપણે ટકામાં ફેરવવાનું છે. તો સૌથી પહેલાં તમારે જે કિંમત આપેલી હોય એ તમારે લખી લેવાની. અહીં એકના છેદમાં આઠ છે તો એકના છેદમાં આઠ લખી લેવાનો. ત્યાર પછી ઉપર અને નીચે એટલે કે અંશ અને છેદમાં બંને બાજુ ઉપર નીચે સો સો વડે તમારે ગુણી અને ભાગી લેવાના, બરાબર? હવે એકના છેદમાં સોનો મતલબ શું થાય? ટકા. એટલે કે આ એકના છેદમાં સો, આ જે નીચેનો સો છે એ ટકાના સ્વરૂપમાં દર્શાવાય છે. એટલે કે એમાં શું થશે? ઉપરનો એક અને સોનો ગુણાકાર સો છેદમાં આઠ, અને આ જે સો છે એકના છેદમાં સો, છેદમાં છે મતલબ, બરાબર, છેદમાં છે એનો મતલબ શું થાય કે એકના છેદમાં સો એટલે કે ટકા, એટલે આનું શું લખવાનું તમારે? ટકા. ત્યાર પછી આ જે કિંમત આવે છે એને તમારે આઠ વડે ભાગી લેવાની, બરાબર? એટલે કે સો ભાગ્યા તમારે આઠ કરી લેવાના. એ તમારે પાછળના પાના ઉપર કરી લેવાના છે, બરાબર? તો આપણે લખીશું સો ભાગ્યા આઠ, આઠ એકુ આઠ, દસમાંથી આઠની બાદ બાકી બે, ઉપરથી શૂન્ય, બરાબર? આઠ દુ સોળ, વીસમાંથી સોળને કાપીશું તો ચાર, ત્યાર પછી શૂન્ય, ભાગ નહીં જાય એનો પોઈન્ટ શૂન્ય, આઠ પચામ ચાલીસ, બરાબર? જવાબ શું આવે છે? બાર પોઈન્ટ પાંચ, બાર પોઈન્ટ પાંચ અને આ ટકા. તો આપણો આ દાખલો છે બાર પોઈન્ટ પાંચ આપણો આન્સર આવે છે. ત્યાર પછી બી નંબરનું, તો સૌથી પહેલાં જે બી નંબરમાં રકમ આપેલી છે પાંચના છેદમાં ચાર, એને તમારે સૌથી પહેલાં લખી લેવાની. ટકામાં ફેરવવાનું એનો મતલબ શું થાય કે બંને બાજુ એટલે કે અંશ અને છેદમાં તમારે સો સો વડે ગુણી અને ભાગી લેવાના, બરાબર? ત્યાર પછી આ જે નીચેનો સો છે એનો મતલબ શું થાય? ટકા. એટલે કે તમારે આ જે ઉપરની સંખ્યા છે એને તમારે સો વડે ગુણવાની, બરાબર? અથવા તમારે સૌથી પહેલાં શું જોવાનું છે કે આ સો અને નીચેની છેદમાં જે કિંમત આપેલી છે એનો વડે ભાગ જાય છે તો જાય છે. સોને આપણે ચાર વડે ભાગી શકીએ છીએ, પચીસ ચોક સો થાય છે.
તો આપણે કટ કરીશું, સોને કટ કરીશું, ચારને કટ કરીશું અને લખીશું અહીં પચીસ. આવું નહીં સમજાય તો આપણે એક વખત તમારે જોઈ લેવો. પચીસ ચોક સો થાય છે. જ્યારે તમે પચીસનો ઘડિયો બોલો છો ત્યારે પચીસ ચોક સો થાય છે. હવે તમારે જોવાનું છે કે અહીં કઈ કઈ કિંમત આપેલ છે. અહીં સો છે તો તમારે સોને કટ કરી લેવાના, અહીં ચાર છે તો ચારને કટ કરી લેવાના, બાકી કઈ સંખ્યા વધે છે? પચીસ વધે છે. પછી આ જે સંખ્યા વધે છે એ તમારે નાની સંખ્યા પર લખવાની કે મોટી સંખ્યા પર, એ તમારે વિચારવું પડશે. તો એના માટે જવાબ શું છે કે જે મોટી સંખ્યા હોય, ચાર અને સોમાં મોટી સંખ્યા કઈ છે? સો. સો મોટી સંખ્યા છે એટલે તમારે સો અને ચારને કટ કરીને મોટી સંખ્યા સો છે તો સો ઉપર તમારે લખવાના પચીસ, બરાબર? હવે આ જે સોનો મતલબ શું થાય? ટકા. નીચે જે છેદમાં સો છે એનો મતલબ શું થાય? ટકા. તો ઉપર શું સંખ્યા વધે છે? પાંચ ગુણ્યા પચીસ. પાંચ ગુણ્યા પચીસ, પચીસ ગુણ્યા પાંચ કરીશું તો જવાબ કેટલા આવશે? એકસો પચીસ. તમારે ગુણાકાર કરી લેવાના, પચીસ ગુણ્યા પાંચ, બરાબર? થઈ શકે તો તમારે પચીસ સુધીના ઘડિયા પણ મોઢે કરી લેવાના અને નહીં આવડતો હોય તમારે વીસ સુધીના ઘડિયા તો મોઢે જ કરવાના અને બને ત્યાં સુધી પચીસના ઘડિયા પણ મોઢે રાખવાના. હવે સી નંબરમાં ત્રણના છેદમાં ચાલીસ. તો સૌથી પહેલાં ત્રણના છેદમાં ચાલીસ લખીશું અને ઉપર નીચે આપણે સો સો વડે ગુણીશું. આ સોનો મતલબ શું થાય? ટકા થાય. અહીં જુઓ, આ શૂન્ય અને આ શૂન્ય કટ થાય છે, બરાબર? હવે દસને આપણે દસમાં પાંચ ટુ દસ થાય અને ચારમાં બે બે ચાર થાય, બરાબર? કટ થાય છે. તો અવયવ પાડીશું ત્રણ ગુણ્યા દસનો અવયવ બે ગુણ્યા પાંચ અને નીચે ચારનો અવયવ બે બે ચાર. બે અને બે કેન્સલ થાય. ઉપર કેટલા વધ્યા છે? ત્રણ પચામ પંદરના છેદમાં બે ટકા. હવે પંદર ભાગ્યા બે તમારે કરવાનો છે તો જવાબ કેટલા આવશે? સાત પોઈન્ટ પાંચ આવશે, બરાબર? પંદર ભાગ્યા બે, બે સટામ ચૌદ, એક ભાગ જશે નહીં, શૂન્ય પોઈન્ટ બે પચામ દસ, કેટલા આવે છે? સાત પોઈન્ટ પાંચ, સાત પોઈન્ટ પાંચ ટકા, બરાબર? હવે ડી નંબરનો જે પ્રશ્ન છે એ તમારે સૌથી પહેલાં જાતે કરવાની ટ્રાય કરવાની, બરાબર? વિડીયોને પોઝ કરીને તમારે દાખલા જાતે ગણવાની ટ્રાય કરવાની. તો હવે આપણે ડી નંબરનું પણ સૌથી પહેલાં તમારે ગણવાની ટ્રાય કરવાની. જો જવાબ નહીં આવે તો તમારી વિડીયોમાં આગળ વધવાનો. રકમ છે એની બેના છેદમાં સાત, બરાબર? તો સૌથી પહેલાં બેના છેદમાં સાત લખીશું અને ઉપર નીચે તમારે સો સો વડે ગુણી લેવાના, બરાબર? હવે આ જે સો છે એનો સાત વડે ભાગ જશે નહીં, એટલે શું કરી લેવાનું કે ઉપર ઉપર જે સંખ્યા વધે છે એને તમારે ગુણાકાર કરી લેવાના. એટલે કે બે ગુણ્યા સો કેટલા થાય? બસો થાય. બે ગુણ્યા સો કેટલા થાય? બસો થાય. અને નીચે કેટલા છે? સો, એ સોરી સાત છે. અને આ જે સો છે એનો મતલબ શું થાય? ટકા.
હવે આ બસોને તમારે સાત વડે ભાગવાના, બરાબર? તો બસો ભાગ્યા સાત તમારે પાછળના પાના ઉપર કરી લેવાના. સાત દુ ચૌદ, તો કેટલા આવશે અહીં? છ. ઉપરથી ઉતાર્યા શૂન્ય એટલે કે સાત થાય. સાત અઠામ છપ્પન, ચાર ઝીરો પોઈન્ટ સાત પચામ પાંત્રીસ, પાંચ ઝીરો, બરાબર? સાતું સિત્યા ઓગણપચાસ. આ રીતે તમારો જવાબ આવતો જશે. તો આપણે લખી લઈશું અઠ્ઠાવીસ પોઈન્ટ સત્તાવન ટકા, બરાબર? હવે આપણને જે બુકમાં આન્સર આપેલ છે એ અઠ્ઠાવીસ પૂર્ણાંક ચારના છેદમાં સાત આપેલ છે. હવે આ જવાબ લખો કે પેલા જવાબ લખો, સેમ જ કહેવાય. તો તે જવાબ કેવી રીતે લખવો એ આપણે સમજી લઈએ. ફરી એક વખત આપણે ભાગાકાર કરી લઈશું અને જે ચોપડીમાં આપણને આન્સર આપેલા છે એ આન્સર આપણે લખીશું, બરાબર? સૌથી પહેલાં સાત દુ ચૌદ, તો શું આવશે અહીં? છ આવશે. ઉપરથી ઉતાર્યા શૂન્ય, બરાબર? સાત અઠામ છપ્પન, બરાબર? અને કેટલા વધે છે શેષમાં? ચાર વધે છે. સાઠમાંથી આપણે છપ્પનને બાદ કરીશું તો આપણી શેષ વધશે ચાર. હવે જે આપણને બુકમાં આન્સર આપેલ છે એ જુઓ, તેમાં પોઈન્ટ આપેલ નથી, તો શું કરવાનું છે? આ સાત જે છે એ નીચે જશે, બરાબર? આ ચાર જે છે ઉપર જશે, એટલે કે અહીં લખાશે, અને આ અઠ્ઠાવીસ જે છે એ વચ્ચે લખાશે. આવા દાખલા આપણે ઘણીવાર જોઈ ગયા છે. તો જવાબ શું આવે છે એમાં? અઠ્ઠાવીસ પૂર્ણાંક ચારના છેદમાં સાત, બરાબર? આ પ્રમાણે એનો આન્સર આવે છે, બરાબર? અઠ્ઠાવીસ પૂર્ણાંક ચારના છેદમાં સાત. એટલે કે તમે આ લખો કે આ લખો, બંને આન્સર રાઈટ જ છે, બરાબર? બંને આન્સર કેવા છે? રાઈટ જ છે. હવે આપણે પ્રશ્ન નંબર બે તરફ આગળ વધીશું. તો પ્રશ્ન નંબર બે, આપેલા દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવો. હવે આને પણ ટકામાં જ ફેરવવાનું છે, પરંતુ એ કેવા છે? દશાંશ સ્વરૂપે છે, એટલે કે પોઈન્ટ સ્વરૂપે આપણને આપેલ છે. આવું પણ આપણે ઘણીવાર શીખી ગયા છે કે સૌથી પહેલાં તમારે શું જોવાનું? પોઈન્ટ પછી કેટલા અંક છે અથવા કેટલી સંખ્યા છે. તો આ અહીં એક અંક, બે અંક, સિક્સટી ફાઈવ તો છે જ, પણ બે સંખ્યા છે છ અને પાંચ, બરાબર? બે સંખ્યા હોવાથી શું આવશે? શૂન્ય. કેટલા આવશે? બે શૂન્ય. બે શૂન્યનો મતલબ શું થાય? સો થાય, બરાબર? હવે આપણે જાણી ગયા જ છે કે નીચે સો હોય એનો મતલબ શું થાય? ટકા. તો આપણે આવી રીતે લખી શકીએ કે પાસઠ ગુણ્યા એકના છેદમાં સો લખી શકાય? હા, લખી શકાય, કારણ કે આ છેદમાં સોને આપણે એકના છેદમાં સો લખી શકાય, અને એકના છેદમાં સો એનો મતલબ શું થાય? ટકા. એટલે જવાબ શું આવે છે અહીં? પાસઠ ટકા, બરાબર? તમે ડાયરેક્ટ આવું નહીં કરવું હોય તો ડાયરેક્ટ અહીંથી આ સ્ટેપ પછી આ સ્ટેપ લખી શકો છો, પરંતુ તમને ખબર હોવી જોઈએ કે છેદમાં સો આવે તો એનો મતલબ શું થાય? ટકા થાય. હવે જુઓ, અહીં જુઓ, બે પોઈન્ટ એક છે. પોઈન્ટ પછી કેટલી રકમ છે? એક રકમ. એનો મતલબ શું થાય? છેદમાં શૂન્ય એક આવશે, એક આવશે એટલે દસ થશે અને ઉપર બે એક એટલે કેટલા થાય? એકવીસ થાય. ટકા લાવવા માટે આપણને નીચે કમ્પલસરી સો જોઈએ, એટલે આપણે એને કેટલા વડે ગુણીશું? દસને કેટલા વડે ગુણીશું તો સો થાય? તો આપણે દસને કેટલા વડે ગુણીશું? દસ વડે. દસે દાન સો. નીચે સો વડે ગુણ્યા એટલે ઉપર પણ એને સો વડે કમ્પલસરી ગુણવું જ પડશે, બરાબર? તો કેટલા થાય? એકવીસ દાન બસો દસ, એકવીસ દાન બસો દસ, દસ દાન સો, બરાબર? એટલે છેદમાં સો આવી ગયા છે, એટલે આપણે આ સ્વરૂપે નહીં લખીએ તો પણ ચાલશે, બરાબર? આપણે ફર્સ્ટ દાખલામાં સમજાવ્યું જ છે કે આ સ્ટેપ પછી તમારે ડાયરેક્ટ આ સ્ટેપ લખો તો પણ સાચું જ કહેવાય. છેદમાં સો છે એનો મતલબ શું છે કે એકના છેદમાં સો એટલે કે ટકા થાય. એટલે જવાબ કેટલા આવશે? આ ઉપરના જે છે એ જવાબ છે તમારો બસો ને દસ ટકા, બરાબર? હવે શૂન્ય પોઈન્ટ શૂન્ય બે, પોઈન્ટ પછી એક અંક, બે અંક. તો સૌથી પહેલાં તમારે બે અંક માટે બે શૂન્ય, બે શૂન્ય એટલે સો થાય. હવે જુઓ, શૂન્ય શૂન્ય બે, તો શૂન્ય શૂન્ય બે લખો કે બે લખો એ સરખું જ કહેવાય, બરાબર? શૂન્ય શૂન્ય બે લખો કે ફક્ત બે લખો, બંને સરખું જ કહેવાય. હવે જુઓ, છેદમાં સો આવી ગયા છે એટલે મતલબ શું થાય? જવાબ કેટલો આવશે તમારો? બે આવશે, બે ટકા, બરાબર? ત્યાર પછી ડી નંબરમાં તમારે જાતે કરવું હોય તો તમારે વિડીયોને પોઝ કરીને તમે દાખલા જાતે કરી શકો છો. સૌથી પહેલાં તમારે શું કરવાનું? પોઈન્ટ પછી કેટલા અંક છે એ તમારે જોવાના અને અંક લખાઈ જાય એટલે તમારે છેદમાં શૂન્ય લખીને સો આવશે કે દસ આવશે એ તમારે જોઈ લેવાના છે. તો એક, બે, બે અંક છે તો છેદ કરીને તમારે બે શૂન્ય, બે શૂન્ય લખાઈ જાય એટલે કેટલા થાય? સો થાય. પછી શું કરવાનું છે? એક બે ત્રણ પાંચ, એક બે ત્રણ પાંચ, બરાબર? સમજ પડે છે? બરાબર? હવે છેદમાં સો છે એનો મતલબ જવાબ શું આવે છે? એક બે ત્રણ પાંચ, એક બે ત્રણ પાંચ ટકા, એક હજાર બસો પાંત્રીસ ટકા એનો જવાબ આવે છે, બરાબર? તો આ પ્રમાણે આપણો સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને આ બંને દાખલા પરીક્ષામાં પૂછાય એવા છે દ્વિતીય પરીક્ષામાં, બરાબર? તો મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.